ગુજરાતમાં ઉત્તરાયણ દરમિયાન દોરીથી કપાઈ જવાથી કેટલાય વ્યક્તિઓના મોત નીપજ્યા છે. તેઓ દોરીથી પગ કપાયાનો બનાવ સામે આવ્યો છે. કાંકરેજ તાલુકાના થરામાં પતંગની દોરીથી એક યુવકનો પગ કપાયો હતો. થરા દિયોદર રોડ ઉપર બાઇક ઉપર જઈ રહેલ સાળો બનાવીને પતંગ દોરી વાગતા ઘવાયા હતા. અચાનક પતંગની દોરી પગમાં આવી વીંટાઈ જતા લોહી લુહાણ હાલતમાં થરા હોસ્પિટલ ખસેડાયો હતો. પતંગની દોરી એટલી ધારદાર હતી કે પગમાં ઉતરી જતા 8 ટાંકા આવ્યા હતા.
કે શું બની હતી ઘટના?
ઘટના, અમે વડાગામ ગયેલા હતા, ત્યાંથી બાઇક પર આવતા હતા. થરા બજાર વચ્ચે અમારે બનેવીને પગમાં દોરો આવતા 3 ઇંચ જેટલો દોરો પગની અંદર ઉતરી ગયો અને તેમને થરા દવાખાનામાં દાખલ કર્યા હતા. થરા hospital, referral hospital.
કેટલા ટોકા આવ્યા છે?
8 ટોકા આવેલા છે.
દોરી વાગવાથી?
દોરી વાગવાથી.
શું નામ છે એમનું?
લાલાજી. લાલાજી મેલાજી, ગામ મોકા.
તમારું નામ?
મારું નામ પીરાજી ઠાકોર, હું ગાંગોલથી છું.